ઋત્વિકભાઈ, થાનગઢની અંદર પાંચસોની નોટનું એક ડુપ્લિકેટનું કામ છેલ્લા ચાલીસ કલાકથી પકડાયું છે. હજી લગી ફરિયાદ દાખલ કરવામાં પોલીસ સ્ટેશન આવી નથી, આરોપી દેખાડતા નથી. આ બાબતે તમે શું કહેશો?
મેં પહેલાં પણ કહ્યું હતું, સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ સ્ટેશન ત્રણ હિસ્સામાં કામ કરે છે. એક આઈપીએસ લોબીના અંડરમાં કામ કરે છે, એક ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તાધારી પાર્ટીના પ્રેશરમાં કામ કરે છે. પીઆઈ પરમાર ઇન્ચાર્જ પીઆઈ છે, એમની સાથે પણ મેં ટેલિફોનિક વાત કરી હતી કે ભાઈ, બનાવટી નોટો થાનગઢમાં પકડાઈ છે, આટલો સમય થયો છતાં એની એફઆઈઆર કેમ નથી થઈ? તો તપાસ ચાલુ છે એવા ગોળ ગોળ જવાબ મળે છે. અહીંયાના જે જવાબદાર પીઆઈ છે એ દર વખતની જેમ દારૂની રેડ પડે ત્યારે રજા ઉપર હોય, બનાવટી નોટ પકડાય ત્યારે રજા ઉપર હોય, ખાણ ખનીજની રેડ પડે ત્યારે રજા ઉપર હોય. ખૂબ જ ગંભીર વિષયો છે. જિલ્લા પોલીસ વડાએ આવી બાબતો ઉપર ગંભીરતાથી ધ્યાન રાખવું જોઈએ. માત્ર રાજકીય સત્તાધિકાર સત્તાધિકારી પાર્ટીને વશ થઈને જો કામ કરશે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ થાનગઢમાં વધારે કથળશે.